પોલીસે કુખ્યાત કલ્પેશ કાછિયાનું તેના ઘર નજીક સરઘસ કાઢ્યું. કુખ્યાત કલ્પેશ કાછિયાનું પોલીસ દ્વારા તેના ઘર નજીક સરઘસ કાઢવામાં આવ્યું હતું. અકોટા સયાજીરાવ નગર ગૃહ ખાતેથી કલ્પેશ કાછિયાના ઘર સુધી પોલીસ તેને લંગડાતો લંગડાતો ચાલતો લઈ ગઈ હતી. ત્યારે આ મામલે એસીપી ડિવિઝન એપી રાઠવાએ કહ્યું હતું કે કલ્પેશની અટકાયત કર્યા પછી પોલીસે તેના ઘર પાસે સર્ચ ઓપરેશન કર્યું હતું. વડોદરામાં કાયદાનું શાસન ચાલે છે. શહેરીજનોએ કોઈ પણ ગેંગસ્ટર કે ગુંડા તત્વોથી ડરવાની જરૂર નથી. દરેક લોકોએ પોલીસ પર ભરોસો રાખવો જોઈએ.
નવાપુરા પોલીસ સ્ટેશનમાં નરેશ નૈનાની દ્વારા એક
મળી જશે વિડીયો. સાહેબ, સાહેબ, એક મિનિટ ઉભા રહો.
મની લેન્ડિંગ અને એક્સટોર્શન અને ધમકાવવાની ફરિયાદ નોંધવામાં આવી હતી, જેમાં મુખ્ય આરોપી તરીકે સંતોષ ભાવસાનું નામ આવ્યું હતું. અને પછી એની પૂછપરછ દરમિયાન કે આ પૈસા ક્યાંથી લાવેલ છે, તો જાણીતો જે ગુનેગાર છે અને જેના પર ઘણા બધા કેસીસ હતા એવા કલ્પેશ કાછિયાનું નામ છે. એનું બહાર નામ ખુલેલ હતું કે આ જે પૈસા છે તે કલ્પેશ કાછિયા નામના વ્યક્તિ પાસેથી લાવતો હતો અને એ વ્યાજે ફેરવતો હતો. ત્યારબાદ આ કલ્પેશ કાછિયા છે એનો સંપર્ક બંધ થઈ ગયો હતો અને વિવિધ જગ્યાએ રખડતો ફરતો હતો કે પોલીસની બચવા માટે આણંદ ગયો હતો, ભરૂચ ગયો હતો, સાળંગપુર ગયો હતો અને પછી કાલે એને વલસાડ અને પછી કાલે એને દમણથી અમારી શહેર પોલીસ દ્વારા એને પકડી લેવામાં આવ્યો છે. પકડી લેવ્યા બાદ એનો મેડિકલ અને બીજી પ્રોસેસ કર્યા બાદ એને અટક કર્યા પછી એના જે મની લેન્ડિંગ સાથે ગુનો સંડોવાયેલો હોય કે મની લેન્ડિંગનો ગુનો હોય કે એના ઘરે શું આપણાને પુરાવા મળી આવે છે, શું કંઈક ડોક્યુમેન્ટ્સ મળી આવે છે, એના માટે આજે એના ઘરે સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે.
કેવા કેવા પ્રકારના ગુનાની અત્યારે તજવીજ હાથ ધરવામાં આવી છે?
એની પાસે જે ગુનો નોંધાયેલો છે મની લેન્ડિંગ એક્ટની 40 અને 42, એ સિવાય બીએનએસ 308 અને 351 મુજબ એના ગુના નોંધાયેલા છે.
સામાન્ય નાગરિક જે આ લુખ્ખા તત્વોથી ડરતા હોય છે તેમને શું કહેવા માંગશો?
વડોદરા શહેર પોલીસ દ્વારા સામાન્ય નાગરિકને એ શ્યોરિટી આપવામાં આવે છે કે કોઈ પણ પ્રકારના ગેંગસ્ટરથી કોઈને પણ જરૂર બીવાની જરૂર નથી. શહેર પોલીસ છે એ કાયદા મુજબ કાયદાનું રક્ષણ કરવા બંધાયેલી છે. દરેક લોકોએ પોલીસ પર ટ્રસ્ટ રાખવો જોઈએ અને પોલીસ છે એ કાયદા મુજબ જ કામ કરશે.
એક્સટોર્શનનો પણ ગુનો નોંધવામાં આવે છે એવી રીતે વાત છે.
308 મુજબ એના પર એક ગુનો નોંધાવેલો છે.
આજે કયા વિસ્તારમાં વરઘોડો કાઢ્યો છે અને શું કારણ આ વિસ્તારમાં?
સર્ચ ઓપરેશન માટે એને અહીંયા લાવવામાં આવેલ હતો અને કદાચ ગાડી ડિફેક્ટ થઈ જતા એને ત્યાંથી અહીંયા સુધી ચાલતો લાવવામાં આવેલ છે.
મુખ્યત્વે ગુનો નવાપુરા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયો છે. ઘરે લઈ આવવાનું કારણ?
ઘરે એને સર્ચ માટે લાવેલ છે કે આ જે મની લેન્ડિંગનો ગુનો છે, મની લેન્ડિંગનો ગુનો હોય એટલે પૈસા ક્યાંથી લાવેલ છે, અથવા તો એણે કોઈકની પાસે પૈસા આપ્યા હોય ને પૈસા ના આપતો હોય તો કોઈકની જમીન લખાવી લીધી હોય, કોઈક બીજું લઈ લીધું હોય, તો એ વસ્તુ ઘણી બધી મળી શકે એમ છે.
મને તો આવતીકાલે તમે રિમાન્ડ લેવાના જ છો ને?
તો એના માટે રિમાન્ડ તો એના લેવાના જ છે, પણ એ પહેલાં આ પ્રોસેસ અમે આજે એને સર્ચ કરી લેવા માંગીએ છીએ.
તો મોડી રાતે આ આવવાનું થોડું કારણ?
હમણાં જ સવારે અમારી પટકમાં આવ્યો હતો, પછી પૂછપરછ ચાલી હતી, એ બાદ એનું મેડિકલ કરાવવામાં આવ્યું, એટલે એ બધી પ્રોસેસ લેતી હોય છે અને પછી એની અટક કરવામાં આવી અને પછી અહીંયા લઈ આવવામાં આવ્યો છે.
બરાબર શું રાખવું ન પડે યાર. ઓ રાવ સારું ડાક્ટર લોકો તો
નવાપુરા વિસ્તારમાંથી પણ વરઘોડો નીકળશે?
આમાં સર્ચ માટે એને અહીંયા લાવવામાં આવેલો.
બીઆરજી.
સર, આ પહેલા પણ ઘરે સર્ચ કરવામાં આવ્યું હતું
એનો મેઇન એરિયા તો
અગાઉ તો કોઈ એપ્લિકેશન
ને સર?
સિયાબાગને એ છે.
આવી છે એમની વિરુદ્ધ?
આ પહેલા પણ આ ઘરે સર્ચ કરવામાં આવ્યું હતું ને?
હા, અગાઉ જે છે એના ઘરે સર્ચ કરવામાં આવેલો હતો. એનો ઉપરનો જે આખો રૂમ છે એનો સર્ચ કરીને અમે કરેલો, પણ એનો જે નીચેનો રૂમ છે એ નીચેના રૂમને એની ચાવી જે એક્સક્લુઝિવ આવે છે કે જે આપણે લોકલ વેન્ડર્સથી બની શકતી નથી, એ બોટ્સવાળી આવે છે, કોમ્પ્યુટરાઇઝ હોય છે. તો અમે અહીંયા ગાર્ડ લગાવેલી હતી અને આજે પકડાઈ ગયો છે, ચાવી એની પાસેથી લીધેલ છે અને બીજું આગળનું જે સર્ચ છે આજે હાથ ધરવામાં આવેલું છે.
આજુબાજુમાં જો લોકો રહે છે એમનાથી કંઈ પૂછવામાં આવશે કે કેવો વ્યવહાર હતો, કેવી રીતે વર્તન કરતો હતો, કે કેવું વર્તન અહીં આગળ કરતો હતો?
હા, એ તો તપાસનો વિષય છે, એ તમામ પ્રકારનું અમે નિવેદન નોંધીશું.
સાહેબ, અત્યારે અહીંયા તો તમે સર્ચ માટે આવ્યા છો, પણ વરઘોડા નવાપુરાથી નીકળશે ખરો?
એમના ઘરે જ્યાં બીજું ઘર છે.
અત્યારે અમે એને સર્ચ ઓપરેશન માટે લાવેલા.
20થી વધુ ગુનામાં સંડોવાયેલો આ આરોપી છે, તો આના કયા પ્રકારે હવે આગળની જે એના પર કાર્યવાહી?
આગળની કાર્યવાહીમાં એવું છે કે એના પર જે પણ સેક્શન્સ લાગેલા છે, તો આ આરોપી અત્યાર સુધી કેમ નાસ્તો કરતો હતો, ક્યાં છુપાયેલો હતો, એને કોણે આશરો આપ્યો હતો, એ વિદેશ ભાગી જવાની તૈયારી કરતો હતો કે નહીં, એ બધા મુદ્દાઓ સાથે છે આગળની તપાસ કરવામાં આવશે.
સયાજી વાળા તો નીચે રાખને થોડું. કોણ હતું? પ્રણવભાઈ, થોડું માઇક
કોઈ
અત્યાર સુધી શું
નીચે રાખ, મોં પર
હજુ અરજી કરી છે કે
પૂછપરછ કરવામાં આવી?
હાથ મોં પર.
વ્યાજખોરી મામલે એમનું નામ આવ્યું હોય, કોઈ અરજી થઈ છે?
નહીં, વ્યાજખોરી મામલે આ સિવાય કોઈ પણ અરજી છે અમને મળેલ નથી.
પોલીસ અનુરોધ કરશે લોકોને કે જે કોઈ એના અંદર
અત્યાર સુધી શું તપાસમાં સામે આવ્યું સર?
હા, પોલીસનો અમે જ્યારથી આ એક જે સુસાઇડ એટેમ્પ્ટ થયું ત્યાં પછી અમારે માનનીય પોલીસ કમિશનર છે
भाई क्या कर रहा है बेबे? मनीष, थोड़ा थोड़ा बीआरजी नीचे यार.
એમની સૂચનાથી અમે આવા જે વ્યાજખોરો છે એના વિરુદ્ધ એક એમએસ યુનિવર્સિટીના જે હોલ છે એમાં પણ એક સેમિનાર રાખ્યો હતો કે ભાઈ, આવા કોઈ પણ તત્વો છે એનાથી બીવાની જરૂર નથી, તમારે ખુલીને સામને આવવાની જરૂર છે અને પોલીસ છે એ તમારી સાથે જ છે, પોલીસ કાયદા મુજબ જ કાર્ય કરશે.
સર, સવારથી અત્યાર સુધી શું તપાસમાં હાથમાં આવ્યું?
ઇન્ટરોગેશન માટે કેટલા દિવસ જોઈએ? રિમાન્ડ માટે કેટલી માંગણી કરવામાં આવશે?
એ રિમાન્ડના મુદ્દાઓ અને જે કંઈ બાકીની કાનૂની
નવાપુરાથી કાઢશો ને વરઘોડો?
અમે સર્ચ ઓપરેશન માટે અહીંયા લાવેલા છે. આગળની કાર્યવાહી શું કરવું એ અમે જોઈ લઈશું.
આ સર્ચ પતી ગયા પછી
બસ આ સર્ચ કરે પતી ગયા પછી એને આગળ છે રિમાન્ડ માટે છે અમે કોર્ટમાં ઇન્ટ્રોગેશન માટે.
તો વધુ ઇન્ટરોગેશન થશે? એટલે સર્ચ પછી ઇન્ટરોગેશન કરશો એટલે
હા,
સર, સવારથી અત્યાર સુધી શું તપાસમાં સામે આવ્યું છે?
સવારથી અત્યાર સુધી તપાસમાં એ આવ્યું છે કે અમે એની તપાસ લાવ્યા પછી એ કઈ કઈ જગ્યાએ હતો, ક્યાં ગયો હતો અને
प्रणव ऊपर.
वो पीछे जा जा कर रहे, कोई
આજે પૈસા એના છે કે નહીં, એ બધી પૂછપરછ ચાલુ હતી.
બેંક એકાઉન્ટ ડિટેલ્સમાં કંઈ મળ્યું છે સર?
બેંક એકાઉન્ટ ડિટેલ્સ માટે અમે એનું એક એચડીએફસીનું બેંક એકાઉન્ટ મળેલ છે, એમાં રિપોર્ટ કરી દીધેલ છે, પણ હજુ રિપોર્ટ અમારી પાસે આવેલ નથી.
ફ્રીઝ કરવામાં આવે છે?
ફ્રીઝ કરવા માટે હજુ એના
આટલા દિવસથી ફરાર તપાસ કરી રહ્યા હતા અને જે લોકો એમને સપોર્ટ, સાથ સહકાર આપ્યો હશે તે લોકો સુધી પોલીસ પહોંચી છે, કોનો સંપર્ક થયો?
લોગો ઉપર કર મનીષ. એ મનીષ, લોગો ઉપર કર ને.
હા, બસ એના માટે જ અમે.